નમસ્કાર, હું છું Vikram Vakil અને તમે જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ. ગુજરાતમાં હવે પાવર સેન્ટર અમદાવાદમાં શિફ્ટ થયું છે, કારણ કે જગદીશ પંચાલ પ્રદેશ પ્રમુખ બન્યા છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અમદાવાદના જ છે. અત્યાર સુધી સાઉથ ગુજરાત ખૂબ જ શક્તિશાળી ગણાતું હતું, કારણ કે CR Patil, Harsh Sanghavi, Mukesh Patel, Praful Panseriya આ બધા મિનિસ્ટરો અને પ્રદેશ પ્રમુખ દક્ષિણ ગુજરાતથી અને ખાસ કરીને સુરતથી હતા. હવે પાવર સેન્ટર સુરતની જગ્યાએ અમદાવાદ શિફ્ટ થયું છે. એના કદાચ બે બે અસર થઈ શકે. એક તો સુરત આર્થિક રાજધાની કહેવાય છે ગુજરાતની, એટલે ટેક્સટાઇલથી માંડીને ડાયમંડ અને જમીનોના ધંધામાં સુરતમાં પુષ્કળ પૈસા છે. આપણે સાદી ભાષામાં કહીએ તો કહી શકાય કે સુરતમાંથી ઇલેક્શન ફંડ ઉઘરાવે કોઈ પણ પોલિટિકલ પાર્ટી તો અમદાવાદ કરતાં ચાર ગણું મળે. હવે અમદાવાદમાં પાવર સેન્ટર શિફ્ટ થયા પછી અમદાવાદના ભાજપની પણ જવાબદારી વધી જાય છે કે અમદાવાદમાંથી હવે કઈ રીતે એનો પોલિટિકલ ફાયદો લઈ શકાય, કારણ કે અત્યાર સુધી સુરતની જે સંસદની બેઠક છે, ઇન્ડિયામાં કદાચ ટોપ 10 5માં ભાજપ સૌથી વધારે મતથી જીતતું હતું. અમદાવાદમાં એ પ્રકારનું થતું નહોતું. પણ હવે ભાજપના નેતાઓની જવાબદારી છે કે સુરતને પણ અન્યાય નહીં થાય એ ખાસ જોવું રહ્યું.